ગઈકાલે અમે છે ને એકચ્યુઅલી ત્રણ ચાર ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટના વિઝિટમાં હતા. એની અંદર વચ્ચે એક રોડનું કામ અમારું ચાલી રહ્યું હતું ભીમનગર બાજુ. ત્યાં વિઝિટ કરતાં અમને એક બે ભૂલો મળી એની. એક તો જે ડામર સ્પ્રે થવો જોઈએ એ વ્યવસ્થિત થયેલો નહોતો. જ્યારે સ્પ્રે ના થાય અને નીચે જો કચરો રહી જાય તો પછી ગમે એવી સારી ક્વોલિટીનું મટીરિયલ હોય પણ એ બાઇન્ડ જ ના કરે. એટલે આ બાબત અમારા ધ્યાનમાં આવતા, કારણ કે આ એવી હતી કે આની માટે કોઈ ટેકનિકલ ઇન્સ્પેક્શનની ઊભા જરૂર જ નથી, આપણે નરી આંખે જોઈ શકીએ. ત્યાં જ અમે જે કંપની કામ કરે છે એને અમે ડીબાર માટેની શોકોઝ નોટિસ આપી દીધી છે. અમારા ફિલ્ડ એન્જિનિયર્સ જે હતા એ બંનેને અમે શોકોઝ નોટિસ પણ ઇસ્યુ કરી છે અને આ જે કામ થયું છે એનું બિલ ચૂકવવામાં નહીં આવે. હવે આ એક્શન લીધું છે. અને ક્વોલિટી બાબતમાં આપણે જણાવીએ કે મોટે ભાગે અમે એ પ્રયત્ન રાખ્યો છે કે રોડથી લઈને તમામ કામોમાં વી પ્રોવાઈડ એટલે રિઝનેબલી બેટર ઇન્ફ્રાસ્ટ્રક્ચર. જ્યાંથી ડામર ભરાતો હોય ત્યાં પણ અમારે અધિકારી હોય, ત્યાં પણ એ ટેમ્પરેચર લે, એનું સેમ્પલ ચેક કરે અને પછી આગળ આપવા દે. એની દરેક અમારી ગાડીમાં એની પોતાની એક પાવતી તો હોય જ કે આ ચેક થયું છે. ગ્રાઉન્ડ ઉપર પણ અમે એટલે જ જો આ 35 એન્જિનિયર છે જે અમે લાસ્ટ ટાઈમ લીધા, હવે અમારો એક વસ્તુમાં અમે શ્યોર થયા અને આ વખતે અમારું ટેસ્ટ કેસમાં અમે સફળ પણ થયા કે ભાઈ, કામની સ્પીડ છે ને એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ધીમું થાય છે it doesn't give you credit. એટલે અમે પણ હવે એ રીતે વિચાર્યા છે કેમ કરી શકે. એની સાથે ક્વોલિટી મોનિટરિંગ, એટલે જ આ એન્જિનિયરો ઉપર રાખે, એટલે જ એને નોટિસ આપી કે તમે ઊભા છો તો કેમ? આજે આપણો એન્જિનિયર ના હોય ને કોઈ ભૂલ થાય તો એને એટલાય કરવું. એટલા માટે હું આપને ખાતરી આપું છું, રાજકોટની જનતાને પણ ખાતરી આપીએ છીએ કે જે લેવલના અમે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, હું આજે આપને ઇન્વાઇટ પણ કરું કે આપ એક વાર સ્પોર્ટ્સ સંકુલ વોર્ડ નંબર 17નું એક વાર જોવા આવો. જે પ્રોફેશનલી અમે કામ કરી રહ્યા છીએ એ બનશે, તમે એક વખત યાદ કરશો કે quality infrastructure has come up international standard. આ જ રીતે અમે રોડ રસ્તા એમાં અને હવે આ વર્ષે શું એડ કર્યું છે કહી દો. હવે પીએમયુ આવશે એટલે હવેથી એક આખી ટીમનું ડેઇલી મોનિટરિંગ, અમે એક આખી સોફ્ટવેર ઊભું કરીએ છીએ અને તમામ કામોના રિયલ ટાઈમ ફોટોગ્રાફ, વિડીયો એ બધું એમને કરવું પડશે અપલોડ. અને પ્લસ એક વિજિલન્સનું અમારી ફ્લાઇંગ સ્ક્વોડ હવે શરૂ થશે આ વર્ષે. એ અમે જાહેરાતમાં, બજેટ જાહેરાતમાં એટલે નથી લીધું કે it will be executed after 3-4 months, એટલે જ અમે નોટિસ આપી છે. અને બીજા પણ આપને કહીએ, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ થશે નહીં, રેસ્ટ એશ્યોર્ડ. મારે નીકળવું પડે, દુઃખદ વાત છે કે કોઈ ડામર મારા દ્રષ્ટિએ આ એને દેખાડો, એને કરી જ નાખવું જોઈએ વ્યક્તિએ, પણ હવે નથી કર્યું તો એની અમે પેનલ્ટી પણ આપીએ છીએ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ફરીથી અમે તમને ગેરંટી આપીએ છીએ, કારણ કે અમારો ટાર્ગેટ છે કે ફાસ્ટ અને ક્વોલિટી ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો જ છે ને. કોઈ આ બજેટ અમે કરીએ છીએ ને તો પ્રજાને અમે ત્યારે હેપી રાખી શકીએ જ્યારે એમને ટાઈમલી અમે કામ આપીએ અને ક્વોલિટી આપીએ.